રાજુલાના ચૌત્રા ગામની ઘટના. વીસ વર્ષીય યુવાનની ચૌત્રા ગામના પ્લોટ વિસ્તારમાં ખેતરમાંથી મળી લાશ. શૈલેષ વાઘેલા નામના વીસ વર્ષીય યુવકની લાશને રાજુલા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડાઈ. આ ઘટનાની જાણ થતાં પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો. મૃતક શૈલેષ વાઘેલાના લાશને લઈ અને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો. હત્યા થયેલ હોવાનો માતાએ કર્યો આક્ષેપ. આ ઘટના પગલે પરિવારજનો હોસ્પિટલ ખાતે થયા એકઠા. મૃતકના લાશને ફોરેન્સિક પીએમ અર્થે ભાવનગર ખસેડવાની કાર્યવાહી હાથ ધરી. Irfan Parmar, the Mirror News, Rajula.
પાંચી બેન.
શું ઘટના બની?
સાડા ચાર વાગે વરસાદ વર્યો, મારા દીકરાને ગોમ કરી નાખ્યો એ અમને ખબર નથી સાહેબ. હું છું એ કંઈ ખબર નથી પડતી. પછી સો સાડા સો અમે ગોત્યો છે.
કયું ગામ?
બધું ગામ સોત્રા. તો સાહેબ, હવે અમે ગરીબ માણસ છીએ, તો હવે તમે માય બાપ છો તો અમને ગમે એ માહિતી આપો સાહેબ, સલાહ આપો.
છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ શૈલેષભાઈ, શૈલેષભાઈ રકાભાઈ એમ વાઘેલા સાહેબ.
કઈ જગ્યાએ મળ્યો છોકરો?
નદી કાંઠેથી લાશ મળેલી છે, શમશાનની બાજુમાંથી ઝાડના શેઢેથી મળેલી છે સાહેબ, એમ છે સાહેબ.
શમશાન શમશાનની બાજુમાં,
હવે તમે માય બાપ છે ને બધાની મારી વિનંતી છે સાહેબોને કે અમારી માથે હું છે એક, અને અમારા દીકરાને મારી જ નાખેલો છે સાહેબ, અમને શંકા છે.
અમને શંકા છે. ભાવનગર લઈ જવાનું?
હા, ભાવનગર લઈ જવાનો છે સાહેબ.